SURAT કીમ ગ્રામ્ય POLICE મથકમાં દાખલ હની ટ્રેપ કેસમાં અસલી POLICE અધિકારી સહિત બે લોકોને GUJRAT એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં નકલી POLICE બની ઠગાઈ કરવાના ગુનામાં આરોપીઓએ POLICE અધિકારી સાથે મળીને એક ખેલ રચ્યો હતો. કીમ POLICE મથકના પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલે અમદાવાદ એસીબીએ રૂપિયા ત્રણ લાખની લાંચના કેસમાં ધરપકડ કરી છે. રૂપિયા નેવું હજારના માસિક પગારદાર પીઆઈ પ્રવીણ જાડેજાએ ફરિયાદ પક્ષ પાસેથી રૂપિયા દસ લાખની લાંચ માંગી હતી. વાટાઘાટો બાદ આ રકમ રૂપિયા ત્રણ લાખ પર સમાધાન થઈ હતી. ફરિયાદ પક્ષ લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ પછી ટ્રેપ ગોઠવી અને મધ્યસ્થ બનેલા વકીલ સહિત પીઆઈને રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. ઘટનાની વધુ તપાસ હવે SURAT એસીબી એકમને સોંપવામાં આવી છે.
જી, ગત રોજ અમદાવાદ શહેર એસીબી POLICE સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ POLICE સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા, જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.